સ્વાદિષ્ટ ખીર હોય કે પછી દૂધની બનાવટની કોઈ મીઠાઈ, આઈસ્ક્રીમ હોય કે પછી બ્રેડ અને કેક, આ તમામ મિષ્ટાનોના સ્વાદમાં ચાર ચાંદ લગાવતું કોઈ પદાર્થ છે તો તે કેસર. કેસર ખાદ્ય પદાર્થમાં મિશ્રિત થઈને એક અલગ જ પ્રકારનો સ્વાદ આપે છે. પરંતુ કાશ્મીરમાં ઉગતું આ કેસર અહીં ખૂબ મોંઘા ભાવે મળે છે. પણ તેની ચિંતા દૂર થઈ ગઈ છે હવે, કારણ કે હવે ગીરમાં ઉગી રહ્યું છે કાશ્મીરી કેસર. જે ખેતી દુર્ગમ પ્રદેશોમાં થાય છે તે ખેતી ગીરમાં ખેડૂતે કરી બતાવી છે. તો જોઈએ આ અંગે ખાસ અહેવાલમાં. સામાન્ય રીતે કેસરની ખેતી ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારમાં થતી હોય છે. કેસરની ખેતી કરવી અતિ મુશ્કેલ હોય છે. ગીરની ભૂમિ કેસર અને કેસરી માટે વિશ્વ પ્રસિદ્ધ છે. ત્યારે પીપળવા ગામના યુવાન અને પ્રગતિશીલ ખેડૂત વનરાજ રામે તાલાલા તાલુકાના પીપળવા ગામમાં કાશ્મીરની કેસરની ખેતી કરીને ખેતીની દુનિયામાં એક નવો અધ્યાય ચિતરવાનો પ્રયાસ કર્યો છે.
कि मैं कोई आधुनिक खेती करूं, तो इसके लिए मैंने सोचा कि केसर की खेती पॉसिबल है हमारे यहाँ। तो मैंने और मेरे भाई ने, जिसका नाम संदीप बेरा है, हम दोनों ने मिलकर ये खेती को अंजाम दिया। ये खेती करने का सोचा और हमने हम दोनों ने फिर खेती करने के लिए कश्मीर गए। कश्मीर से वो दो चार दिन हम रुके वहां पर। वहां पर सारा कुछ देखा, केसर कैसे उगता है, कैसे क्या होता है, सारा कुछ हमने वहां पर एनालिसिस किया। और उधर से हमने फिर बीज मंगाए केसर के। केसर के बीज आए थे, हमने सात सौ किलो मंगाए थे। उसमें से हमारे को सिर्फ उपयोग में हमें तीन सौ किलो ही मिले उपयोग के लिए। उस तो भी हमने हिम्मत नहीं हारी, हमने साहस किया कि नहीं हो सकता है, इसलिए हमने इस बार वो किया। और अब की बार की सीजन के लिए हमको लगता है कि हमारी सारी मेहनत सफल हो रही है। हमारे को फ्लावर भी मिल मिल चुके हैं हमको। यहाँ पर उत्पादन के लिए हमने कोल्ड स्टोरेज बनाए, जिसमें पूरा के पूरा इन्वायरमेंट कंट्रोल हो सकता है। हम जो भी चाहे वो इन्वायरमेंट कंट्रोल कर सकते हैं। इसके लिए हमें मेन चीज चाहिए टेम्परेचर और ह्यूमिडिटी, ये दोनों के लिए, ये दोनों होती है तो यहाँ पर फ्लावर निकलते हैं, वरना नहीं होता ये खेती।
સામાન્ય રીતે છેલ્લા ઘણા વર્ષોથી ગીર કેસરી અને કેસર કેરી માટે આજે પણ પ્રખ્યાત છે. તેમાં હવે ત્રિવેણી સંગમ રૂપે કાશ્મીરી કેસરની ખેતી ભળવા જઈ રહી છે. ગીર વિસ્તારમાં ઉગતી કેસર કેરીની સાથે કાશ્મીરી કેસરની ખેતી પણ થઈ શકે છે. ખેડૂત વનરાજ રામે તાલાલા તાલુકાના પીપળવા ગામમાં કાશ્મીરી કેસરની ખેતી કરીને ખેતીની દિશામાં એક નવા પ્રગતિના સોપાન તરફ આગળ વધવાનો પ્રયાસ કર્યો છે. પીપળવા ગામમાં આજે કોલ્ડ સ્ટોરેજમાં કાશ્મીરી કેસરની સફળતાપૂર્વક ખેતી થઈ રહી છે.
ચાલીસ લાખના ખર્ચે ઓટોમેટિક વાતાનુકૂલિત વીસ બાય વીસ ફૂટના શેડમાં કાશ્મીરી કેસરની ખેતી થઈ રહી છે. પેરાફોનિક પદ્ધતિથી કાશ્મીરી કેસરનું ઉત્પાદન મેળવવા માટેનો પ્રથમ પ્રયાસ શરૂ થયો છે. જે શેડ ઊભો કરવામાં આવ્યો છે તેમાં ભેજ અને તાપમાન સ્વયં સંચાલિત રાખવામાં આવ્યું છે, જેથી કેસરના પાકને અનુકૂળ દિવસ અને રાત્રિનું તાપમાન તેમજ ભેજ પૂરતા પ્રમાણમાં મળી રહે. પરિણામે જે રીતે કાશ્મીરમાં કેસરનું ઉત્પાદન થાય છે તે જ પ્રમાણે અહીં પણ ઉત્પાદન થાય તે પ્રકારનો પ્રયાસ થઈ રહ્યો છે. જેમ જેમ ગરમીના દિવસો આગળ વધે તેમ તેમ શેડની અંદરનું તાપમાન સાતથી આઠ ડિગ્રી સુધી સ્વયં સંચાલિત રીતે નક્કી થતું હોય છે, જેથી કેસરનું ઉત્પાદન, તેનું બિયારણ અને તેના ફૂલ આવવાની પ્રક્રિયામાં કોઈપણ પ્રકારનો વિક્ષેપ ન પડે અને ખૂબ જ સરળતાપૂર્વક કેસરનું ઉત્પાદન કરી શકાય. પ્રારંભના દિવસોમાં કેસરમાં બસો જેટલા ફૂલ પણ આવ્યા છે. હાલ કેસરની સિઝન પૂર બહારમાં શરૂ થવાનો સમય આવી રહ્યો છે, ત્યારે ગીરની કેસર માટે પ્રખ્યાત અને જાણીતું તાલાલા હવે કાશ્મીરની કેસર માટેનું હબ પણ બની શકે છે. જગદીશ આહિર, તાલાલા, GIRSOMNATH, બી ઇન્ડિયા.